તો જાય બંબા લેવા માટે આવ્યો હતો, બરોબર, આ વાડીએ. તો બંબા જો અહીંયા પડ્યા છે બધાય. તો પાણી ચાલુ કરી દીધું છે અને અત્યારે બે ત્યારા પીધા છે. જો ઓલા બગલા દેખાય ને ત્યાંથી સીધે સીધી રસાની લાઈન જો પાથરી દીધી. આ બાજુ આઠ ત્યારા છે હવે બાકી, બે ત્રણ ચાર ત્યારા છે હજી બાકી. જ્યાં બંધ કરી દીધું આપણે અને હવે રેણીવાળું મશીન જો બંધ કરવું છે, બરોબર. જો હવે મશીન જો બંધ કરી દીધું. અહીંયા વાડીએથી બધાય રસા રિક્ષાની અંદર જો બધાય બાંધી દીધા. તો રસા જો ટ્રેક્ટરમાં બધાય ભરી લીધા અને જો ઘરે જવું છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીં વાડીએ આવી ગયો અને જો મશીન ચાલુ કરવું અને બે બંબા ઘટ્યા હતા, બહુ પાણી સરખું નથી હાલતું એટલે ઓલે હેઠે પુગાડવું જો હે. તો જાય બંબા લેવા માટે આવ્યો હતો, બરોબર, આ વાડીએ. તો બંબા જો અહીંયા પડ્યા છે બધાય અને જો બે કાંઈથી લઈ જવા, પછી બીજા બંબા તો રિક્ષામાં ભરી અને લઈ જાઉં. અને પાણી બહુ સરખું નહોતું હાલતું એટલે થોડાક બંબા આગળ ચડાવવા જો હે. તો જો બંબા ખડકી બે કામ ભારા જેવું કરી લઉં, પછી જો ઓલી વાડી આપણે લઈ જવા હે, બરોબર, જ્યાં પાણી હાલે અહીંયા. તો હવે હું ભારો કરી લઉં. તો પાણી ચાલુ કરી દીધું છે અને અત્યારે બે ત્યારા પીધા છે. પાણી બહુ સરખું નહોતું હાલતું એટલા માટે જો રસા લેવા જવા પડ્યા અને અહીંયા સુધી રસા નાખવા પડ્યા, કેમ કે આ ભાગ થોડોક ઊંચો છે, જે આ સામેનો ભાગ છે એ થોડોક ઊંચો છે અને હું જો અહીંયા ઊભો હોઉં ને તે થોડુંક નીચું છે, બરોબર, એટલે ઊંચું થોડુંક પાણી સડી નથી શકતું, એટલે અહીંયા પાણી ભરાય એટલા માટે જો રસા લાવવા જવા પડ્યા છે. જો ઓલી પારીવેથી પાછી લાઈન જો અહીંયા સુધી મેં નાખી અને જો અહીંયાથી પાછું પાણી, અને જો અહીંયાથી પણ નહીં ચડે તો હજી એકાદ બે રસો નાખવો જો હે.
સેલ આવી હતી ને ત્યારનું આ ખેતરમાં લેવલ આખે આખું વીખી નાખ્યું, નહીંતર તો જો સામે શેઢેથી શેઠ પાણી હાલતું જો અહીંયાથી, બરોબર. આખે આખું ખેતરનું લેવલ વીખી નાખ્યું અને જે સેલનું વેન પડે ને આ બાજુથી પાણી આવે છે આમ, અને સીધે સીધું આ ખેતરને ટાર્ગેટ કરે અને અહીંયાથી માટી લઈ અને જો સામેના શેઢા સુધી પુગાડી દે, એટલે ખેતરમાં વાયા વાયા આખા આખા કરી નાખે. એટલે જ્યાં પાણી વારવાની પણ મજા ન આવે અને પાણી ભરાય અને આપણી મહેનત પણ વધી જાય. તો જો આવું છે કંઈક. જ્યાં બે પીધા હતા ને, જ્યાં અહીંયા રાતના જ એટલા પીધા હતા બે ત્રણ, ત્યારે એ ખાલી જ્યાં અહીંયા સુધી આવ્યા હતા, અહીંથી પછી આગળ નહોતા આવતા. તો પછી અહીંયાથી જો લાઈન નાખી અને જે બાકીના છે એ જો અત્યારે પાયા. અને હવે અહીંયાથી છે ને લાગઠ આખે આખું કરતું જવાનું છે, જેથી કરીને ડબલ ફજીતા ન થાય. જો અહીંયા પાછું પાણી ભરાણું છે, અહીંયા રસો સડાવવો જ જોઈએ, નહીંતર પાણી નહીં સડે. અત્યારે જો ચાર ત્યારા પીવડાવી દીધા અને જ્યાં પાંચમા ત્યારામાં જાય છે. જો આવી રીતના પીવડાવતા જઈએ, બરોબર. જો ઓલા બગલા દેખાય ને ત્યાંથી સીધે સીધી રસાની લાઈન જો પાથરી દીધી અને જો અમે એક એક રસો કાઢતા જઈએ તો પાણી ન ભરાય અને પીવડાવવાની પણ મજા આવે. થોડોક આપણે ફજીતો થાય છે, રસા વધારે ફેરવવા પડે, પણ જો અહીંયા પાણી નથી ચડતું એટલે જ આવી રીતના પીવડાવીએ, બરોબર. અને એક સેટ રસાનો જામ તૈયાર રાખ્યો છે પાથરીને, અને જ્યાંથી આ નીકળે રસો, જો માનો કે જ્યાં આગળ આ થોડુંક વાર પૂગી જાય પાણી, પછી આ રસો આગળ કાઢી નાખું, પછી એ રસો જ્યાં ઓલા રસા હારે જોઈન્ટ કરી દઉં, પછી જ્યાંથી ઓલી મેન લાઈનમાંથી આવે છે ત્યાં પાછું કનેક્શન જોડી દઉં, એટલે સીધે સીધું આ ત્યારામાં પાણી આવી જાય. એટલે જે આવી રીતના પાઈએ છે, કેમ કે અહીંયા જે ઊભું ત્યાં છે ને સહેજ ઊંચું છે એટલે પાણી સડતું નથી અને ભરાવો બહુ થાય, એટલે જ આ રીતના પાવા પડે. જેમ બે ભાઈઓ રસા ફેરવતા જઈએ ને પીવડાવતા જઈએ. રાતના પછી સરખું નહોતું આવેલું પાણી, પછી દસ વાગે બંધ કરી દીધું હતું.
દસ વાગ્યા સુધી, નવ વાગે જો હું જમવા ગયો, પછી આશીષ હતો દસક વાગ્યા સુધી હાંક્યું ને પછી બહુ સરખું નહોતું હાલતું. પછી અગિયાર વાગે આશીષને કીધું કે હવે બંધ કરી દે, તો જો બંધ કરી દીધું હતું. અત્યારે જો આશીષ જમવા ગયો છે અને એ જમીન આવે પછી જો હું પણ જમવા જાય. અને અત્યારે હવે જો આ ત્યારામાં આવે છે પાણી, અને અહીંયાથી કેટલા આઠ ત્યારા કાં છે, બરોબર? આ બાજુ આઠ ત્યારા છે હવે બાકી. અને જ્યાં અહીંયા જેવો રસો નીકળે એવા જ્યાં અહીંયા જોઈન્ટ કરતા જઈએ, એટલે હાવ ટૂંકે ટૂંકે ગાળે પાણી પી છે શેણા. અત્યારે જ્યાં અડધો ભાગ અહીંથી પી ગયો ને હવે જો અડધો ભાગ છે, બપોર થઈ ગયો. જે અહીંયા રસ્તાને કાંઠે, બરોબર? જો અહીંયા આપણા તરીમાં સામેવાળા બધા જે અહીંયા સાણા થાપે છે. પછી જ્યાં સામેવાળા અહીંયા થાપે, આ સામેવાળા અહીંયા થાપે. બારવામાં ઉપયોગ થાય છે આનો ચૂલામાં. જો બાયુ ખળ લઈને આવે છે ઘેડમાંથી, અને પાણી હોય ત્યાં બગલું તો ક્યાંથી આવી જતા હોય. કાલ તો એક બગલાએ ઉંદરડો નાનો એવો હતો એને પકડી લીધો હતો. જ્યાં આપણા બાજુમાં રામભાઈ પણ જો પાણી વારે છે, જે અહીંયા અહીંથી આમ લાઈન કાઢી છે જો આ બાજુ થઈને. જમીને જો આવી ગયો છું અહીંયા પાછો, અને જો એટલા ત્યારા છે હજી, બે ત્રણ ચાર ત્યારા છે હજી બાકી. હાલે.
તું આમ જો રસા હાર દે.
હા, પાણી પીવું બાલા? જાવું આવે છે પાણી. જો બે મશીન ચાલુ કર્યા બપોરે, બે મશીન ચાલુ કરી દીધા હતા. અને કાલે સાંજે જે મશીન ખરાબ થયું હતું સવારે, એ સાંજે મોડો મોડો ભાઈ કારીગર આવ્યો હતો, એ પછી અમુક કરી દીધું હતું. અને અત્યારે જો એક ભૂંગરા ઉપર બે મશીન હાલે છે અને પાણી બહુ સરસ આપે. હવે જો ત્રણ ચાર ત્યારે રહ્યા છે. અત્યારે જો મશીન બંધ કરવા માટે આવ્યો હતો, બરોબર. આ એક મશીન અત્યારે જો બંધ કરી દઉં એટલે પછી રેણી વાળું મશીન બધું હવે બંધ કરી દઉં. આ મશીન બંધ કરી દીધું, બરોબર. એક ભૂંગરા ઉપર આપણે બે મશીન હાલતું હતા, એટલે જ્યાં બંધ કરી દીધું આપણે. અને હવે રેણીવાળું મશીન જો બંધ કરવું હોય, બરોબર. અત્યારે જો અહીંયા રેણીવાળું મશીન જો બંધ કરવા માટે આવ્યો અને જો હવે પાણી બધું કમ્પ્લીટ પી ગયા છે અહીંયા, તો જો હવે મશીન બંધ કરી દઉં, બરોબર. જો હવે મશીન જો બંધ કરી દીધું, રેણીવાળું પણ મશીન બંધ અને નદીવાળું પણ મશીન બંધ. કાલે સાંજે કારીગર આવ્યો હતો, એટલે જ્યાંમાં પ્રોબ્લેમ હતો ને એટલે ચાલુ નહોતું થતું, એટલે કાલે રાતના પછી મોડું મોડું કારીગરો આવ્યો અને હમું કર્યું હતું. અને આજે બપોર બે મશીન પાછા ચાલુ કરી નાખ્યા હતા. સવારે એક જ ચાલુ હતું, પછી નદીવાળું મશીન પણ ચાલુ કરી દીધું હતું. તો હજી જો આટલું પાણી છે.
જો હજી એટલું છે ને જાય બાજુમાં હજી એક ફીટર હાલે છે, એ ભાઈ રામભાઈનું. તો હવે જો બધા રસા અને લાઈનને જો બધી હકેલવી છે, જો અહીંથી જઈને આગળ હકેલશું. અહીંયા વાડીએથી બધાય રસા રિક્ષાની અંદર જો બધાય બાંધી દીધા અને હવે જો ઘરે જવું છે. આપણે આ વાડીએથી બધાય રસા હારી લીધા અને હજી ઓલી વાડીએથી હારવાના છે અને લાઈન હજી છે હકેલવાની, જેમાંથી પાણી કાઢી અને પછી હકેલવાની છે. તો જો રિક્ષામાં બધાય બંબા આપણે બાંધી દીધા અને જો હવે ઘરે જવું છે. અને ઓલી વાડીએથી અહીંયા બંબા હતા એ બધાય ત્યાં આપણે ગોઠવા છે તરીની અંદર, ત્યાંથી પછી ભરવાના થાય અને લાઈન છે એ હકેલવાની છે. તો જે આશીષને પાણી કાઢતા હતા, પછી આપણે હમણાં આગળ જો લાઈને પછી હકેલ લઈએ અને રસા પણ બધા જો ભરી અને જો ઘરે બધા રાખી દેવા. તો જો હવે ઘરે નીકળું છું, બરોબર. આ વાડીએથી જો બધા રસા ટ્રેક્ટરમાં ખડકી લીધા અને જો હવે ઘરે જવું છે, બરોબર. તો રસા જો ટ્રેક્ટરમાં બધા ભરી લીધા અને જો ઘરે જવું છે. લાઈને જો હકેલી અને બધું કમ્પ્લીટ થઈ ગયું અને જો હવે ઘરે જવું. અહીંયા રામભાઈ હજી પાય હવે એને થોડુંક છે અને સાંજ પણ જો હવે પડી ગઈ. તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.